વડોદરા શહેરની ચારસો આડત્રીસ આંગણવાડીઓમાં દસ હજારથી વધુ નાના મોટા બાળકો માટે ફળદ્રુપ ગણાતા ફ્લેવર્ડ દૂધ વિના જ બાળકો તરસ્યા. આઈસીડીએસ અધિકારીઓ ગ્રાન્ટ ન મળવાનું બહાનું આપે છે, તો બીજી તરફ બરોડા ડેરીએ ભાવ અને ફેટ બંને ડબલ કર્યા છે. જ્યારે દૂધનું વધેલું ફેટ બાળકો માટે નુકસાનકારક ન બને તે માટે એમએસ યુનિવર્સિટીની હોમ સાયન્સ ફેકલ્ટીએ સર્વે કરી રહી છે. જૂન મહિનો તો બાળકોને દૂધ આપ્યા વિના જ પૂરો થઈ ગયો, જ્યારે જુલાઈના વીસ દિવસ જ મળ્યા પછી ફરીથી પાઉચ બંધ થઈ ગયા. બાળકો ડાયરિયા જેવા રોગોથી બચવા ઝઝૂમી રહ્યા છે. તંત્ર માત્ર ટાલટૂલ કરી રહ્યું છે. આઈસીડીએસની રૂકજાવ નીતિએ બાળકોને આ પીણાથી વંચિત રાખ્યા છે.
બિલકુલ, વડોદરાની અંદર ટોટલ ચારસો ને ઓગણચાલીસ આંગણવાડી કેન્દ્રો છે અને મળતી માહિતી મુજબ જૂન મહિનાની અંદર એક પણ દિવસ જે આંગણવાડી કેન્દ્રો ચાલે છે એમાં દૂધ નથી આપવામાં આવ્યું અને આ જુલાઈ મહિનાની અંદર પણ દૂધ આપવામાં ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે. હમણાં બે ચાર દિવસ પહેલા દૂધ મળ્યું, વળી પાછું ત્રેવીસ તારીખથી દૂધ આપવામાં નથી આવ્યું. કેટલાક સમાજના હિતેચ્છુ લોકો જ્યારે વડોદરાના આરોગ્ય અમલદાર દેવેશ પટેલને મળવા માટે ગયા ત્યારે એમણે પોતાનો લૂલો બચાવ કર્યો અને કહ્યું કે અમારી પાસે ગ્રાન્ટ નથી. તો આજે જ Gujarat સરકારે કેન્દ્રની અંદર જવાબ રજૂ કર્યો છે કે આંગણવાડીના વિકાસ માટે કેન્દ્ર સરકારે બે હજાર ને ઓગણત્રીસ કરોડ રૂપિયા ફાળવ્યા છે, એમાંથી Gujarat સરકારે આઠસો અને અઠ્યાવીસ કરોડ રૂપિયા સાચવી રાખ્યા છે. ત્યારે હું સીધો સવાલ કરવા માંગુ છું કે તમે બધા ભેગા થઈને, બરાબર, તમે ભારતીય જનતા પાર્ટી ચલાવી રહ્યા છો ને એના સભ્યો છો અને બધા ભેગા થઈને ધારાસભ્યોને ખરીદવા માટે આ પૈસા તમે બચાવી રાખ્યા છે, તો તમે અત્યારે જવાબ આપો છો કે અમારી પાસે ગ્રાન્ટ નથી. તમે લોકો ખરેખર આમાં એવું છે કે જે દૂધ મંડળીઓ છે એમને અહીંયા કોર્પોરેશનમાંથી પૈસા ચૂકવવામાં આવે તો જ એ લોકો દૂધ આપતા હોય છે. તો આ એક દુઃખદાયક બાબત કહેવાય કે આમ તો વડોદરા ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે, ખાડાની અંદર ખદબદી રહ્યું છે, વિશ્વામિત્રીની અંદર કરોડોનો ભ્રષ્ટાચાર લોકો એનો સામનો કરી રહ્યા છે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગરીબ જે ભૂલકાઓ જે છે આંગણવાડીની કેન્દ્રની અંદર કોને બાળકો ભણવા આવે છે? કોઈ ઉદ્યોગપતિના, કોઈ નેતાના કે સાંસદ જે અત્યારે છે હેમાંગ જોશી, એમના તો કોઈ બાળકો નહીં ભણવા આવતા હોય ને. જે આર્થિક રીતે ગરીબ છે, કમજોર છે, એના બાળકો અહીંયા ભણવામાં ભણવા આવી રહ્યા છે. એટલે આ લોકોને તો તમને કંઈ પડેલી જ નથી. કુપોષિત એક બાજુ Gujarat છે, એમની અંદર કુપોષિત બાળકો છે અને પોષણ અક્ષમ આહાર આપવાની મોટી મોટી વાતો કરવામાં આવે છે, બેનર અને પોસ્ટરોની અંદર એની જાહેરાત કરવામાં આવે છે, પરંતુ આની અંદર જોવા જઈએ ને તો નામ આપ્યા છે નંદઘર, નામ આપ્યું છે યશોદામૈયા. આવા રૂપાળા નામની પાછળ ખરેખર આ એક કદરૂપો ચહેરો છે કે તમે ગ્રાન્ટ નથી અમારી પાસે આવી એવું કહી અને તમારો બચાવ કરી રહ્યા છો. અને આ જે વડોદરાના ગરીબ સંતાનો છે, ગરીબ માવતરના, એ લોકોને તમે વધારે કુપોષિત કરી રહ્યા છો, કારણ કે તમને ખબર છે કે પોષણવાળા હશે, એ ભણશે, એ ગણશે તો એ આગળ આવશે અને એમની એમનો વિકાસ થશે. તો ગુલામી તમારી કોણ કરશે? એક આવું એક તમારી જે માનસિકતા છે એ માનસિકતાને બદલવાની જરૂર છે. અને આ મીડિયાના માધ્યમથી કહી દેવા માંગીએ છીએ કે તમે આજે કરશો પોતાની મનમાની એ ચલાવી લેવામાં નહીં આવે. આવતા ચોવીસ કલાકની અંદર વડોદરાની તમામ આંગણવાડીની અંદર દૂધ પહોંચી જવું જોઈએ. જો દૂધ પહોંચે નહીં તો આવનાર દિવસમાં અમે તમારી જે કોર્પોરેશનની કચેરી છે ને એનો ઘેરાવો કરીશું.
ના, એકચ્યુઅલી એમાં એવું છે કે આંગણવાડીમાં જે આપણે બાળકોને ફ્લેવર મિલ્ક આપી રહ્યા છે એ વીએમસીના આપણે જે સ્વર્ણિમ ગ્રાન્ટ છે એમાંથી આપણે એલોટ કરાયું છે. ગવર્મેન્ટની જે સ્કીમ છે એ કોર્પોરેશન એરિયામાં નથી ચાલતી, એટલે એ ગ્રાન્ટ જે છે એ પૂર્ણ થવાથી પછી આપણે ફાઇલ ફરીથી આ વર્ષમાં રિન્યુઅલ કરવા માટે મૂકેલી હતી, જેમાં આગળના જે આપણા અમારા સિનિયર ઓફિસર્સ છે એમને રિમાર્ક કર્યું હતું કે આપણે કોઈ સિનિયર જે છે જાણકાર છે એમનું ઓપિનિયન લઈ લઈએ, કેમ કે બરોડા ડેરીથી જે મિલ્કનું આખું કમ્પોઝિશન આવ્યું છે એ ચેન્જ થઈ ગયેલું હતું. એમાં લાસ્ટ યર જે આપણે બાળકોને રેગ્યુલર મિલ્ક આપી રહ્યા હતા એમાં પ્રોટીન લેવલ અને ફેટ લેવલ જે છે ડાયરેક્ટ ડબલ કરી નાખ્યું છે એમને આ વખતમાં, ને એમનું જે લેટર આવ્યું છે કે અમે આ જ મિલ્ક બાળકોને પ્રોવાઈડ કરીશું, તો એ બાળકો માટે યુ મતલબ એમની હેલ્થ માટે ઠીક છે કે નહીં, કેમ કે નાના બાળકો છે, ડાયજેસ્ટિંગ સિસ્ટમ એમનું બરોબર યોગ્ય નથી, બાળક ડાયજેસ્ટ કરી શકે કે નહીં, કેમ કે આપણે બાળકોને મિલ્ક પણ આપીએ છીએ અને નાસ્તો બી આપીએ છીએ, ભોજન પણ આપીએ છીએ, તો અને એના સિવાય ઘરની ખોરાક પણ બાળક બાળક લેતો હોય છે, તો એ બાળકને હેલ્થમાં ધ્યાનમાં રાખીને એને આપણે એક ઓપિનિયન માંગેલું છે, એક્સપર્ટ ઓપિનિયન. તો અમે લોકોએ એમએસ યુનિવર્સિટીમાં જે એક્સપર્ટ ઓપિનિયન માટે ત્યાંથી હોમ સાયન્સ ડિપાર્ટમેન્ટમાં ડૉક્ટર હેમાંગીની ગાંધી મેડમ છે, એમને અમે લેટર કરીને એને જાણ કરી છે કે આપનું જે છે એક ઓપિનિયન અમને આપો, જેથી કરીને અમને ઇઝી રહે કે બાળકો માટે આ દૂધ જે છે એ ઉપયોગી રહેશે કે અમે એમને કેવી રીતે બાળકોને આપી શકીએ, રેગ્યુલર આપીએ અથવા તો અલ્ટરનેટ ડે આપી શકીએ છીએ.
Home science, home science.
તો એમનું ઓપિનિયન આવવાથી પછી અમે ફાઇલ ફરીથી પુટઅપ કરી અને પરમિશન મળેથી ફરીથી અમે બાળકોને દૂધ આપી શકીશું.
મેમ, પણ આ તમામ વાતો આપે બહુ સરસ કીધી, પરંતુ જૂન મહિનામાં જે આખો મહિનો જ બાળકો, એક તરફ આપ એલર્ટ છો, આપ એક્ટિવ છો, પણ જૂન મહિનો ના મળ્યું દૂધ.